નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા ગ્રામ પંચાયતની બેદરકારીના કારણે ફતેપુરા નગરના ઘુઘસ રોડ વિસ્તારમાં ખુલ્લી ગટરોમાંથી બારે માસ ઉભરાતા ગંદા પાણી બાબતે જાગૃત નાગરિકે વિડીયો બનાવી પ્રતિક્રિયા આપી. ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે ઘુઘસ રોડ વિસ્તારમાં ફતેપુરા ગ્રામ પંચાયતની બેદરકારીના કારણે ખુલ્લી ગટરોમાંથી બારે માસ ગંદા પાણી રસ્તા ઉપર ઉભરાય છે, જેના પગલે અહીંથી અવરજવર કરતા રાહદારીઓ અને વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીઓ વેઠવાનો વારો આવે છે. આ સમગ્ર બાબતે જાગૃત નાગરિકે વિડીયો બનાવીને પોતાની પ્રતિક્રિયા આપી છે અને આ બાબતે તાલુકાના ઉચ્ચ અધિકારીઓ ધ્યાન દોરે અને આ બાબતે યોગ્ય કાર્યવાહી કરાવે તેવી માંગ કરી છે.
આ ફતેપુરા પંચાયતનો વિકાસ છે. આ ગટરો બનાવી છે ખુલ્લી, પણ સાફ સફાઈ થતી નથી અને પાણી રસ્તા પર આવે છે, કીચડ થાય છે, ગટરો ફૂલ ભરેલી રહે છે અને ફતેપુરા પંચાયતના વહીવટદાર કોઈ ધ્યાન આપતા નથી, તલાટી કોઈ ધ્યાન આપતા નથી અને કોઈ કામગીરી થતી નથી અને આખા ફતેપુરામાં કીચડ જેવો માહોલ રહે છે અને સફાઈ કર્મચારીઓને તો સમયસર પગાર ચૂકવતા નથી અને કામ કરાવતા નથી. તો આ બાબતે પંચાયત અને ટીડીઓ સાહેબ ધ્યાનમાં લે અને આ કામગીરી કરાવે. ઇલિયાસ ભાભોર, ફતેપુરા.